જૂનાગઢના સાંપ્રત એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટને વિશાળ વિન ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા દિવ્યાંગ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ ગાર્ડિયન એન્જલ એવોર્ડ આપવામાં આવ્યો. સાંપ્રત સંસ્થા છેલ્લા સોળ વર્ષથી દિવ્યાંગ ક્ષેત્રે કામગીરી કરે છે. હાલ સંસ્થામાં સત્યાસી અતિ ગંભીર અનાથ દિવ્યાંગ બાળકો ચોવીસ કલાક નિવાસ કરે છે. અમદાવાદની વિશાલ વિન ફાઉન્ડેશન સંસ્થા દર વર્ષે દિવ્યાંગ ક્ષેત્રે શ્રેષ્ઠ કામગીરી માટે એવોર્ડ આપે છે, જે છેલ્લા પાંચ વર્ષથી સમગ્ર ગુજરાતમાં શ્રેષ્ઠ દિવ્યાંગોમાં વિશેષ કામ કરતી સંસ્થા દિવ્યાંગના શ્રેષ્ઠ વાલી, દિવ્યાંગ ક્ષેત્રે કામ કરતા અન્ય વ્યક્તિ તેમજ શ્રેષ્ઠ દિવ્યાંગ વ્યક્તિને એવોર્ડ તેમજ દિવ્યાંગ ક્ષેત્રે કામ કરતી સંસ્થાને વિશેષ એવોર્ડથી સન્માન કરવામાં આવ્યા. આ કાર્યક્રમ સુરત ખાતે લા ફાઉન્ટેન હોટલમાં રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સુરતના મેયર દક્ષેશ મેવાણી, ડીસીપી વિજયસિંહ ગુર્જર, સમાજ સુરક્ષાના રિંકલબેન ભલાલા તેમજ ગુજરાતી એક્ટર અરવિંદ વેગડ ખાસ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. સંસ્થાની આવી અનોખી શ્રેષ્ઠ કામગીરીને ધ્યાને લઈ સંસ્થાના પ્રમુખ મહેન્દ્રભાઈ પરમારને વિશાલવીન ફાઉન્ડેશનના ફાઉન્ડર પૂનમ મેડમ દ્વારા ગાર્ડિયન એન્જલ એવોર્ડ તેમજ પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યા. આ બદલ સંસ્થાના કર્મચારીઓ અને સંચાલકોમાં હર્ષની લાગણી ફેલાઈ હતી, તેમજ સંસ્થાના સર્વ હિતેચ્છુઓ સંસ્થાને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.
વિશાલ will foundation દ્વારા અમદાવાદ અ, ની સંસ્થા દ્વારા જે વિજાપુર વિકલાંગોની સંસ્થા છે એને જે અ, સુરતમાં એક એવોર્ડ મળ્યો છે, મહેન્દ્રભાઈ, એના વિશે શું કહેશો આપ?
જી. આમ આપણી સંસ્થાને સરકાર દ્વારા અને અલગ અલગ સંસ્થાઓ દ્વારા ઘણા સન્માનપત્રો અને એવોર્ડ મળેલા છે, પણ અમદાવાદની વિશાલ વિન નામની એક સંસ્થા છે. એ સંસ્થા દર વર્ષે છેલ્લા પાંચ વર્ષ ત્યાં જે સારું કામગીરી કરતા હોય, દિવ્યાંગ ક્ષેત્રે કામ કરતા હોય, એમાં અલગ અલગ જાહેરાત કરી અને આખા ગુજરાતમાંથી અરજીઓ મગાવે છે. એમાંથી જે સારું કામ કરતા હોય એમને પસંદગી કરી અને એક કાર્યક્રમ રાખી અને સન્માનપત્ર અને એવોર્ડ આપવામાં આવે છે. આ વખતે એમનો કાર્યક્રમ સુરત ખાતે હતો. સુરત લગભગ બેતાલીસ દિવ્યાંગ ક્ષેત્રે કામ કરતી સંસ્થાઓ, દિવ્યાંગમાં જે રસરુચિ ધરાવતા હોય એવા બાળકો અને ખરેખર જે બાળકો દિવ્યાંગ હોવા છતાં જે કામ કરે છે એમનું પણ સન્માન કરવામાં આવેલું. એમની સાથે સાથે જે પોતાના બાળકોને, દિવ્યાંગ જે બાળકો છે એમને સાચવે છે એવા માતા પિતાનું તેમજ સારું કામ કરતા સમાજમાં શ્રેષ્ઠીઓનું સન્માન કરી અને આ સંસ્થા બહુ વિશાળ કાર્યમાં દિવ્યાંગોને પ્રોત્સાહન આપવાનું કામ કરે છે.
જી, અને અમુક સંસ્થાઓ દ્વારા એમાંથી આપની જે સંસ્થાની પસંદગી કરવાની કરવામાં આવી છે એના વિશે શું કહેશો?
આપણી સંસ્થા, આપને ખ્યાલ છે એમ કે અતિ ગંભીર દિવ્યાંગ બાળકોને સાચવે છે. આપણી સંસ્થા એક હીરાના રૂપે એક એવોર્ડ તરીકે એણે જાહેરાત કરેલી છે. એટલે એટલા માટે કે આપણી સંસ્થામાં જે અતિ ગંભીર પરિસ્થિતિવાળા બાળકો આવે છે, પાછા સમગ્ર ગુજરાતમાંથી બાળકો આવે છે, એટલે આપણી સંસ્થાને એટલા માટે પસંદગી કરવામાં આવેલી કે બાળકોને આપણે પુનર્વસન તરફ પણ આગળ લઈ જઈએ છીએ, બાળકોને સાચવી અને કસરત કરાવી, ઓપરેશન થાય તો ઓપરેશન કરાવી અને આગળ વધારીએ છીએ. એટલા માટે આપણી સંસ્થાની પસંદગી કરવામાં આવેલી અને આપને સુરત ખાતે એવોર્ડ આપવામાં આવેલો.
જી, અને આના માટે આપણે જે બાળકો છે તેના પાછળ તમારે ઘણી મહેનત કરવી પડતી હોય છે અને ઘણું તમારે એના એના વિશે શું કહેશો?
આ બાળકો છે ને એ આખા સમાજમાંથી આવેલા બાળકો છે. દિવ્યાંગતાનું સ્વરૂપ કુદરતે આપ્યું છે, પણ કોઈને મમ્મી નથી અથવા તો પપ્પા નથી અથવા બેમાંથી એકેય નથી, એટલે એવા જ બાળકોને આપણે સાચવીએ છીએ. હવે એને સાચવવા એટલે લાગણીને હૂંફ આપવી પડે. આ બાળકોને સાચવવા માટે વધારે કેરટેકર એટલે માણસોની જરૂર પડે, કારણ કે બધા ટોયલેટ પેશાબ એમાં ને એમાં કરતા હોય, એમને ટાઈમે ટાઈમે જમાડવા, હોસ્પિટલાઇઝ કરવા, એટલે બધી જરૂરિયાતો આપણે સંતોષવાની. એ દિવ્યાંગ છે એટલે એને શરીરે જેવડી ક્ષમતા છે એમાં કેમ સુધારો થાય એવા સતત અમારા પ્રયત્નોથી આ સંસ્થામાં હોસ્પિટલની પણ સુવિધા છે, ફિઝિયોથેરાપીની પણ સુવિધા છે, ટ્રેનિંગ શિક્ષકો જે છે એ પણ બાળકોને ભણાવે છે, જેથી કરીને સતત દિવ્યાંગો સામાન્ય પ્રવાહમાં કેમ આગળ વધે એવા સતત અમારા પ્રયત્નો છે.
આ બાળકોના આશીર્વાદનું પરિણામ હોય એવું આપને લાગે છે?
આમ તો છે ને આ સંસ્થા ચાલુ થઈ ત્યારે કોઈ કલ્પના નહોતી કે આવડું મોટું સ્વરૂપ લેશે, કારણ કે સમાજમાં અત્યારે જે દિવ્યાંગો છે એમને ક્યાંક ને ક્યાંક તિરસ્કારના રૂપમાં જે જન્મે છે એટલે છૂટાછેડાના કેસ થાય છે અથવા તો ક્યાંક ને ક્યાંક રૂપે અકેલા એકલા પડી જાય છે, એને કારણે આપણી સંસ્થામાં આવે છે. એટલે ખરેખર આ બાળકોના મારી ઉપર ખૂબ આશીર્વાદ છે કે અમે જે આ કાર્ય કરીએ છીએ અને ક્યાંક ને ક્યાંક સમાજ દ્વારા નોંધ લેવાય છે, સમાજની સારી સંસ્થાઓ અમને બોલાવીને સન્માન કરે છે, તેમની સાથે સાથે સરકાર પણ એ અમને એવોર્ડ આપી અને સન્માન કરે છે, જેથી કરીને આ બાળકોને ખૂબ ખૂબ આશીર્વાદ છે અને સમાજનો આ સંસ્થા પર ખૂબ સહકાર મળે છે. એના કારણે આપણે આ સંસ્થાના બાળકો છે એમને સારી રીતે સાચવી શકીએ છીએ.
Reporter Yagnesh Bhatt, Divyang news, Junagadh.